Gujarat માં 30 વર્ષથી Congress સત્તાથી દૂર રહી છે, ત્યારે વિધાનસભા, સ્થાનિક સ્વરાજ્ય સહિતની ચૂંટણી જીતવા માટે Congress હાઈકમાન્ડ સક્રિય બન્યું છે. જૂનાગઢમાં આયોજિત પ્રશિક્ષણ શિબિરમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપવા રાહુલ ગાંધી કેશોદ એરપોર્ટ પર પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ જૂનાગઢ ખાતે શિબિરમાં જવા રવાના થયા હતા. Congress દ્વારા પ્રદેશના નેતાઓ કરતાં જિલ્લા પ્રમુખોને વધુ સત્તા આપવા નક્કી કરવામાં આવ્યું છે. હાઈકમાન્ડે પાયલટ પ્રોજેક્ટ અમલી બનાવી Gujarat માં કોંગ્રેસના સંગઠનને નવો ઓપ અપાઈ રહ્યો છે. Congress હાઈકમાન્ડે આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં સારો દેખાવ કરે તે માટે અત્યારથી જ એડી ચોટીનું જોર લગાવ્યું છે. એવું પણ નક્કી કરાયું છે કે ટોચના કેન્દ્રીય નેતાઓ ચૂંટણી નજીક આવતા જ Gujarat માં અડીંગો જમાવશે. જૂનાગઢમાં જિલ્લા Congress પ્રમુખોને 10 દિવસીય ટ્રેનિંગ કેમ્પ ચાલી રહ્યો છે. આ શિબિરમાં રાહુલ ગાંધી પક્ષને વધુ મજબૂત કેવી રીતે બનાવી શકાય, વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં લોકોના પ્રાણ પ્રશ્નો ઉજાગર કેવી રીતે કરી શકાય તે માટે માર્ગદર્શન આપશે. જૂનાગઢ તાલીમ શિબિરમાં ભાગ લઈ રાહુલ ગાંધી સાંજે પોરબંદરથી દિલ્હી જવા રવાના થશે. Gujarat કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકવા માટે રાહુલ ગાંધીએ Gujarat ના આંટાફેરા વધાર્યા છે. આ પ્રસંગે રાહુલ ગાંધીએ મીડિયા સાથેની વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે દેશમાં મુખ્ય મુદ્દો તો વોટ ચોરીનો છે.
मणिपुर में बहुत समय से इशू है, अब जा रहे हैं, ठीक है, बट मेन मुद्दा तो देश में वोट चोरी का है। हरियाणा का, महाराष्ट्र का चुनाव चोरी किया गया, कर्नाटक में हमने दिखाया, तो मेन मुद्दा तो देश में वोट चोरी का है। सब जगह लोग यही कह रहे हैं, वोट चोर।